જૂનાગઢમાં 180થી વધુ અને કેશોદમાં 120 જેટલા સિંગદાણાના કારખાના કાર્યરત છે, જેમાંથી 80% જેટલા કારખાના બંધ હાલતમાં હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે અને બાકીના કારખાનાઓ ધીમી ગતિએ ચાલી રહ્યા હોવાનું જણાવાયું છે. ત્યારે મગફળીના પૂરતા ભાવ ન મળતા ખેડૂતને નુકસાની થાય છે, તેમજ શિંગદાણાના કારખાનેદારોને પણ નુકસાની થતું હોવાના આક્ષેપ કરાયા છે. ઉપરાંત અન્ય રાજ્યના શિંગદાણાના વેપારીઓ જીએસટી વગરનો માલ આપતા હોવાથી મોટાભાગના ગ્રાહકો તેમની તરફ ફંટાયા હોવાના આક્ષેપોના કારણે ઉદ્યોગને મંદી સહન કરવાનો વારો આવ્યો હોવાના આક્ષેપ કરાયા છે. ત્યારે કારખાનેદારોને યોગ્ય ન્યાય મળે તે માટે લોક માંગ ઉઠી છે.
Kanaiya oil industry, Keshod, Dhirubhai Kotadiya. અત્યારે સૌરાષ્ટ્ર અને ગુજરાતનો સિંગદાણા સિંગતેલનો ઉદ્યોગ મંદીના ભરડામાં એટલા માટે છે કે એક્સપોર્ટ સદંતર બંધ છે. જો એક્સપોર્ટ થાય તો જ આમાં તેજી આવે એમ છે. અને બીજું કારણ એ છે કે ઘર આંગણાનું ઉત્પાદન બહુ મોટું છે. જે દર વખતે 25-26 લાખ ટન માલનું ઉત્પાદન થતું હતું એ આ વખતે 42 લાખ ટન માલનું ઉત્પાદન છે. જો એક્સપોર્ટ ન થાય, સિંગતેલ અને સિંગદાણા એક્સપોર્ટ ન થાય તો આ માલ ખૂટે એમ નથી અને આનો ભાવ આવે એમ નથી. જો ગવર્મેન્ટ આમાં કંઈ રસ લે અને એક્સપોર્ટ અને સિંગતેલ અને સિંગદાણા એક્સપોર્ટ કરે તો જ આ વસ્તુમાં ભાવ વધી શકે એમ છે.
મારું નામ ચિરાગ વણપરિયા છે. જુનાગઢ જિલ્લામાં સિંગદાણાની ફેક્ટરી ધરાવું છું. અત્યારે અમારા ધંધામાં ડિસ્પેરિટી મોટી છે. મગફળીનું આટલું બધું રેકોર્ડ બ્રેક ઉત્પાદન હોવા છતાં, ભાવ પણ નીચા હોવા છતાં એક્સપોર્ટ તથા દેશાવરમાં ડિમાન્ડ બહુ ઓછી છે. મગફળીનું આમ જોઈએ તો છેલ્લા 5-6 વર્ષથી આ ભાવ ઊંચા હતા. અત્યારે જે ભાવ જે બોટમ છે છતાં પણ બે પૈસા રડતા નથી કોઈને. આ ધંધા સાથે નાના મોટા ઘણા બધા લોકો સંકળાયેલા છે, જેમ કે મજૂર વર્ગ છે, લેબર વર્ગ છે, ભાઈ ટ્રાન્સપોર્ટર છે, એ બધા પણ અત્યારે અમારે ડિસ્પેરિટીની હિસાબે બધા એ લોકોને પણ બેસવાનો વારો છે. 80% જુનાગઢ જિલ્લામાં ફેક્ટરીઓ બંધ છે. આમ જોવા જઈએ તો આ ધંધો આ સાલ અમે આ ધંધો છે ને સાવ એટલે સાવ નથી કર્યો એના બરાબર છે.
મારું નામ નરેન્દ્ર અઘેરા, શુભમ એગ્રી સીડ્સ, Keshod. અત્યારે અમારા સિંગદાણા ઉદ્યોગમાં જુનાગઢ કે ઓલ સૌરાષ્ટ્રમાં બધે બેંક લોનું અને વ્યાજ સહાય ને સીસી ઉપર જ બધું ચાલે છે ને બેંક લોન ઉપર ચાલે છે. જો આવું નવું વર્ષ રહ્યું તો અમારા સિંગદાણા ઉદ્યોગમાં કોઈ બેંકની લોન નહીં ભરી શકે કે સીસીના હપ્તા વ્યાજ ભરી શકે તેવી પોઝિશન નથી. આગલું વર્ષ એ ખરાબ ગયું ને આ વર્ષે એવું છે. તો અત્યારે અમારો સિંગદાણા ઉદ્યોગ 50% એનપીએ થવાને આરે છે કે જેવી રીતે વર્ષો પહેલાં જિનિંગ મિલવાળાનો હાલ હતો તેવો જ સિંગદાણાવાળાનો છે. તો છતાં માલે કારખાનામાં કોઈ જાતની પડતર નથી અને નાના નાના ઉદ્યોગ જે બધા છે એ પણ હપ્તા ભરી શકે એમ નથી. તો ગવર્મેન્ટ પાસે એવી માંગ છે કે હવે નવા ઉદ્યોગ કે જૂના ઉદ્યોગ જે ચાલે છે એ ચાલતા રહેવા માટે નવા ઉદ્યોગને હવે પ્રોત્સાહન આપવાનું બંધ કરે, કેમ કે પ્રોડક્શનની સામે નવા કારખાના જેટલા બને છે ને ઉત્પાદન પ્રમાણ કરતાં અત્યારે ઉત્પાદન બનાવવાની ક્ષમતા વધી ગઈ કે જો રોજની 10 લાખ ગુણી જોતી હોય એની જગ્યાએ અત્યારે 5 લાખ ગુણી મળે છે ને એની સામે કારખાના વધારે છે. તો ગવર્મેન્ટ પાસે એવી માંગ છે કે હવે જૂના ઉદ્યોગને ટકાવી રાખવા માટે એ કંઈક યોગ્ય પગલાં લે.
મારું નામ રાજુભાઈ કિકાણી, સૌરાષ્ટ્ર સિંગદાણા એસોસિએશનના વાઇસ પ્રેસિડેન્ટ, Keshod સિંગદાણા એસોસિએશનના પ્રેસિડેન્ટ. મગફળીનું ઉત્પાદન છેલ્લા 3 વર્ષ 4 વર્ષની અંદર આ રેકોર્ડ બ્રેક ઉત્પાદન છે અને છેલ્લા 5 વર્ષની અંદર નીચામાં નીચા ભાવ છે અને દાણામાં એક્સપોર્ટમાં ડિમાન્ડ નથી અને દેશાવરની અંદર પણ સિંગદાણા કોમર્શિયલની ડિમાન્ડ નથી અને તેલની પણ થોડી ઘણી ઓછી ડિમાન્ડને હિસાબે જુનાગઢ જિલ્લાની આશરે 500 ફેક્ટરીમાંથી લગભગ 20% ફેક્ટરી ચાલુ છે, બાકીની બધી ફેક્ટરી બંધ છે. એને હિસાબે એના સંલગ્ન બિઝનેસ ટૂંકમાં લેબર લોકોને તકલીફ છે, ટ્રાન્સપોર્ટેશનને એ બધા ધંધાને પણ થોડી ઘણી અસર થાય છે. અને જો સરકાર આ ઉદ્યોગની અંદર જો ઇમ્પોર્ટ, જો તેલ જે બહારથી આવે છે, પામ તેલ, સનફ્લાવર, જે કાંઈ તેલ આવે છે ઇમ્પોર્ટ, એની અંદર ડ્યુટી વધારે અને આ જે એક્સપોર્ટના જે દાણા કે તેલ જાય એમાં ઇન્સેન્ટિવ ગવર્મેન્ટ આપે તો થોડો ઘણો આ માર્કેટને ફેક્ટરી ચાલુ થવાના ચાન્સીસ છે.
રાજુ માખણશાહ, શ્રી વેણુ ઇન્ડસ્ટ્રીઝના ઓનર. હવે વાત કરવી છે સિંગદાણા ઉદ્યોગ Keshod, જુનાગઢ અને ઓલ સૌરાષ્ટ્ર મૃતપ્રાય થવાનું કારણ. તો કારણ નંબર 1 કે આપણો દાણો મોસ્ટ ઓફ મહારાષ્ટ્ર અને આંધ્ર સાઉથમાં જતો, એ બધું આપણે છેલ્લા 5 વર્ષથી આ મતલબ કે લગભગ પાકામાં જ બધા મોકલે છે. એની સામે આઉટ સ્ટેટ રાજસ્થાન, એમપી ને યુપી મબલક માલ કાચામાં મોકલે છે, ત્યાં ઠલવે છે ગાડીઓ ને ગાડીઓ. હવે એની સામે આપણો દાણો 4થી 5 રૂપિયા પર કેજી મોંઘો પડે છે, એટલે સ્વાભાવિક છે કે એ ઘરાકી રાજસ્થાન, એમપી, યુપીમાં ડાયવર્ટ થવાની, એટલે સીધી અસર આપણા ઉદ્યોગ ઉપર પડવાની છે. મુદ્દા નંબર 2 કે સિંગદાણા ઉપર જીએસટી 5% છે. હવે એમાંથી કોઈ પણ બનતી પ્રોડક્ટ જેવી કે ખારી સિંગ છે, રોસ્ટેડ છે, પીનટ બટર છે, આના ઉપર 12% જીએસટી લેવામાં આવે છે. આ વિસંગતતાના હિસાબે આવકો ઘટે છે કારખાનાની અંદર. હવે મુદ્દા નંબર 3 કે સિંગદાણાના આટલા યુનિટો છે, કરોડો ડોલરનું હુંડિયામણ દેશની અંદર આવે છે, એની સામે સરકાર આમ જોઈએ તો સહાયની દ્રષ્ટિએ ઝીરો છે. ખરેખર આ ઉદ્યોગ સામું સરકારે જોઈ અને કંઈક એને પ્રોત્સાહિત કરવી જોઈએ કે માનો કે આપણે રાઈસ છે કે બીજા કોઈ પણ ઉદ્યોગો હોય તો એની ઉપર સરકાર વધારે ફોકસ કરે છે, એની સામે સિંગદાણા ઉદ્યોગને એટલો બધો કોઈ સહાય મળતી નથી. જો આમનામ રહ્યું તો આજથી 2 વર્ષ પહેલાં જે મગફળીના મણના પ્રતિ મણના ભાવ 1600-1700 રૂપિયા હતા, અત્યારે 900 રૂપિયા મળે છે. તો આવક ખેડૂતની ડબલ થવાને બદલે અડધી થઈ ગઈ છે અને આમનામ રહે તો હજી ખેડૂત પાયમાલ થશે. ખરેખર ખેડૂતને સહાય કરવી હોય તો પહેલાં તમે જે ખેડૂતની પ્રોડક્ટ ઉત્પન્ન થાય છે એને ઇન્ક્રીમેન્ટ આપો, એને હિસાબે ખેડૂતને આપોઆપ સહાય મળી જશે.